વાત કરીએ ખેરાલુની, તો ખેરાલુ વિધાનસભાના વિસ્તારના લોકોની રેલવે જે લંબાવવાની માંગ છે, ત્યારે વડનગરથી વલસાડ શરૂ થયેલી જે નવી ટ્રેનને લંબાવવાની માંગ કરવામાં આવી છે, જ્યાં ખેરાલુ વરેઠા ડભોડા સુધી લંબાવવામાં આવી તેવી રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ટ્રેન 2 કલાક વધુ લંબાય તો ખેરાલુના લોકોને પણ લાભ મળી શકે છે.
ગઢવાડા વિસ્તારની અંદરથી અમે બધાની એવી અપેક્ષા છે કે જે વડનગર વલસાડ ટ્રેન ત્યાં આગળ 3 કલાક હોલ્ટ કરે છે, જો અત્યારે અમારા વરેઠા સુધી લાંબી થાય તો અમારા ગઢવાડા વિસ્તારના ઘણા લોકોને દૂર સુધી જવું પડે છે, એ ના જવું પડે. અને અમારા સાંસદ, પાટણ સાંસદ શ્રી ભરતજી ડાભી, એમણે પણ અમારા માટે ઘણો પ્રયત્ન કર્યો છે, પણ અમારા વિસ્તારના લોકોને જો વધારેમાં વધારે સુવિધા મળે એના માટે આ ચૂંટણી પહેલાં અમારી આ માંગણી પૂરી થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
અપેક્ષા.
હું એ જણાવવા માગું છું કે નવેમ્બર 2022ના રોજથી વડનગરથી વલસાડ સુપરફાસ્ટ ટ્રેન ચાલુ કરવામાં આવી છે. એક ગાડી ચાલુ થઈ ત્યારથી જ અમારી સતત જે તે કક્ષાએ વિધાનસભાના ધારાસભ્યશ્રી, સાંસદશ્રી,
રેલવે મંત્રાલય,
રેલવે મંત્રી અને વડાપ્રધાનશ્રીને અમે રજિસ્ટર ટપાલથી આ અંગેની માગણીઓ મૂકી છે. વડનગરથી વરેઠા સુધી રેલવેનો ટ્રેક સંપૂર્ણ રીતે તૈયાર છે અને તેમાં પેસેન્જરને લગતી બધી જ સુવિધાઓ મળે છે. તે છતાં kheralu વિધાનસભા વિસ્તારમાં વડનગરથી આગળ વરેઠા સુધી આ ટ્રેન લંબાવવામાં આવતી નથી, જેનું અમને ભારોભાર દુઃખ છે. અમારી એવી ઈચ્છા છે કે લોકસભાની ચૂંટણીની આચારસંહિતા આવે એ પહેલાં આ બે ટ્રેનો વરેઠા સુધી લંબાવવામાં આવે, જે સાંસદ શ્રી ભરતસિંહનું માદરે વતન વરેઠા છે, તો એ પ્રમાણે થાય એવી અમારી સૌની લાગણી છે.
અને આ જે હાલ વડનગરથી વલસાડ ટ્રેન જે ચાલુ કરવામાં આવે તે ડભોડા સુધી, વરેઠા સુધી લંબાવવામાં આવે તો આ એરિયાને ખૂબ જ સારો લાભ મળી શકે એમ છે. અને સુરત સુધી જવા માટે લોકોને જે બહાર ત્યાં વડનગર સુધી જવું પડે તો ખેરાલુથી ને વડનગરથી, અરે ડભોડાથી વ્યવસ્થા મળે તો ઘણી સારી વાત છે. બીજું, લોકલ ટ્રેનમાં જે ભાડા ઘટાડ્યા છે એની સત્તાવાર જાહેરાત રેલવે સ્ટેશન પર કોઈ કરવામાં આવેલ નથી, તો એ જાહેરાત એને વ્યવસ્થિત બોર્ડ મૂકવામાં આવે અને એની યોગ્ય જાહેરાત છાપવામાં આવે તો એવી અમારી અપેક્ષા છે.